મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં ડાયમંડ એસોસીએશન ખાતે લોક ટોળું ઉમટ્યું હતું. સુરતની મોટી હીરા પેઢી કેપી સંઘવી પર લાગ્યા ગંભીર આક્ષેપો. નાના વેપારીઓને નુકસાન જતા કેપી સંઘવી કંપનીને અપાયા હતા ચેક. ચેક આપ્યા બાદ મૂળ રકમ પણ ચૂકવી આપવામાં ન આવી. કેપી સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત કર્યાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. કંપની દ્વારા આ તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસ કરાયા. મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી પણ આપવામાં આવી હતી. ડાયમંડ એસોસિએશન દ્વારા તમામને NOC પણ અપાઈ હતી. અંદાજિત 35 જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસિએશન ઓફિસ ખાતે પહોંચ્યા હતા. સુરતના ડાયમંડ એસોસીએશન ખાતે લોકટોળું ઉમટ્યું હતું. નાના વેપારીઓને નુકસાન જતા કેપી સંઘવી કંપનીને ચેક અપાવવામાં આવ્યા હતા. ચેક આપ્યા બાદ મૂળ રકમ પણ ચૂકવી આપવામાં આવી ન હતી. કેપી સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત કર્યાના આક્ષેપો પણ સામે આવ્યા છે. ત્યારે કંપની દ્વારા તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી તેમના ઉપર કેસ કરવામાં આવે છે. ત્યારે મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે ડાયમંડ એસોસિએશન દ્વારા તમામને NOC પણ અપાઈ. અંદાજિત 35 જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસિએશન ખાતે પહોંચ્યા હતા. સુરતની મોટી હીરાપેઢી કેપી સંઘવી પર લાગ્યા ગંભીર આક્ષેપો.